આપણે આ સરગવો લીધો છે, તો આપણે સરગવાની કઢી બનાવવાની છે. તો સરગવાની કઢી બનાવવા માટે આપણે સરગવાને સરસ કટિંગ કરી નાખ્યો છે અને આપણે આ છાશ લીધી છે. તો આપણે કઢી બનાવવાની છે. તો કઢી બનાવવા માટે આપણે એના અંદર ચણાનો લોટ નાખવાનો છે. 1.5 ચમચી નાખીશું. આપણે ચણાનો લોટ નાખ્યો છે, એને આપણે સરસ હલાવી લઈશું. પછી આપણે એની અંદર લીલા મીઠા લીમડાના પત્તા એડ કરીશું. પછી આપણે 2 આખા મરચાં નાખીશું. એમાં આપણે મરચાંની કટિંગ કરીને મરચાં લીધા છે, તો એ આપણે અંદર એડ કરીશું. આપણે છાશ ખાટી છે એટલે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે અડધી ચમચી ધાણા જીરું નાખીશું, કારણ કે કઢી ખાટી હોય એટલે આપણે ગોળ નાખીએ તો ખાટી મીઠી કઢી થાય, તો આપણે અંદર એડ કરીશું. પછી આપણે બધા મસાલા તૈયાર થઈ ગયા છે, તો આપણે હવે આને ઉકળવા મૂકવાની છે. તો આપણે હરગવો લીધો છે, તો હરગવાને આપણે અંદર એડ કરી દઈશું. આપણે બાફીને નથી નાખવાનો, એમ જ તે આને અંદર બફાઈ જશે.
અને ધીરે ધીરે ઉકળશે,
ધીરે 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 ઉકળશે ને એટલે આપણે હરગવો બધો આપણે આની અંદર આપણે કઢીને ઉકળવા મૂકવાની છે.
બફાઈ જશે, એડ કરી દેવાનો.
એટલે આપણે ગરમ થઈ જાય પછી જ આપણે ધીમો ગેસ કરવાનો છે. ત્યાં સુધી આપણે ફૂલ ગેસ એમનો ધીરે ધીરે આપણે હલાવવાની છે. આપણે સરસ ધોઈને કમ્પ્લીટ કરી નાખી છે, તો આપણે હવે એને કુકરમાં એડ કરીશું. તો આપણે આ ખીચડી કુકરમાં એડ કરી દઈશું. આપણે એની અંદર 3 ગ્લાસ પાણી એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો આપણે આને ગેસમાં આપણે આને 3 સીટી થવા દેવાની છે ખીચડીની. તો આપણે એને ગેસે મૂકીશું. આપણે હવે કઢીનો વઘાર કરવાનો છે, તો એની અંદર આપણે એક પાવડું તેલ એડ કરીશું. આપણે તેલ ગરમ થાય એટલે એમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું એડ કરીશું. આપણે મીઠા લીમડાના પત્તા એડ, એની અંદર આપણે લાલ મરચાં આવે ને એ આપણે નાખીશું. આપણે હિંગ નાખીશું. હિંગ નાખીને આપણે ગેસને બંધ કરી દઈશું. અંદર વઘાર નાખી દઈશું. આપણે ઉતારી લઈશું કઢીને. આપણે કઢી ખીચડી સરસ તૈયાર છે, તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.